જેમ આપણે ભજનમાં અને લોકગીતમાં પણ અગમવાણી, દેવાયત પંડિતની અગમવાણી, કોઈ એંધાણું એ આપણે સાંભળતા. આજના જમાને અનુરૂપ આજે આપણે અવરવાણી સાંભળશું. ચાએ ભૂલાવ્યું શિરામણ, બીડીએ ભૂલાવ્યું હોકો, ટોપીએ ભૂલાવી પાઘડી, છત્રીએ ટાર્યો ધોકો. મામો ગોતે ખીજડો, મદારી ગોતે ઘોઘો, ભૂત ગોતે પીપરો, ચોર ગોતે મોકો. સાસુએ ભૂલાવ્યા સગપણ, વહુએ ભૂલાવી બા. સારાએ ભૂલાવ્યો ભાઈ, એટલે કહું પરણમાં. ડેલીએ બેસી ચોવટ કરે, કરે એ પારકી પંચાત. આમાં સાસુ વહુને ક્યાંથી ભરે, ડોશીએ વાર્યો દાટ. વાહને ભાંગ્યા ટાંગા ને મશીને ભાંગ્યા હાથ. અડધી રાતના ઉજાગરા ને ટીવીએ વાર્યા દાટ. રગડાવે ભૂલાવ્યો રોટલો, દારૂએ ભૂલાવ્યો દૂધ. વ્યસનમાં આંખો ઘેરાઈ ગયા, આમાં ક્યાંથી લાગે ભૂખ? સાસુને કોઈ ગણે નહીં, સાસરાનું તો હાલે નહીં કાંઈ. ધણી બિચારો શું કરે, ઓલી વહુ કહે એમ જ થાય. ખાવાનું કોઈ પૂછે નહીં ને પાણી કોઈ ન પાય. અહીં કોઈ કોઈનું નથી, એ તો 80 વર્ષે સમજાય. ચપટીક મુઠ્ઠી જારની એ લઈને મંદિરે જાય, પછી કડતાલ પર કાઢે બરાપો, એમાં પ્રભુ ક્યાંથી રીઝાય? દીકરી અને ગાય એ તો દોરે ત્યાં જાય, પણ માથા ભારે હોય તો કાયમ માથું મારીને ખાય. જય જય ગરીબડા માણસ જાત, હવે તો મારું પ્રભુ બચાવે આ.